બટાકા નગરીમાં બટાકાના પાકનું મબલખ ઉત્પાદન. ડીસા સહિત બનાસકાંઠામાં બટાકાની ખેતીમાં ખેડૂતોને રાતા પાણી રોવાનો આવ્યો વારો. બટાકાના ભાવ સાવ તળિયે જતા ખેડૂતો હાલ મૂંઝવણમાં મુકાયા છે. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં બટાકાના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે, જેના થકી ખેડૂતો બટાકાના ખેતીમાં સારા ભાવ મળવાની આશાએ તમામ પાક કરતાં બટાકાની ખેતી વધુ કરે છે. ત્યારે આજે ખેતીમાં જ્યારે ભાવ ના મળે ત્યારે ખેડૂત રાતા પાણી રડવા સિવાય કોઈ આરો હોતો નથી. ત્યારે બટાકા નગરી એવા ડીસા પંથકમાં બટાકાના પાકનું મબલક ઉત્પાદન, જ્યારે મામૂલી ભાવ સામે વીસ કિલોના માત્ર સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા મળતા ધરતીપુત્રો ચિંતિત બન્યા. મોંઘા બિયારણ, ખાતર અને દવાના પૈસા પણ ન નીકળતા ખેડૂતોની હાલત બની કફોડી. ત્યારે મોટી ભાખરના ખેડૂત કમલેશસિંહ વાઘેલાએ માંગ કરી છે કે રાજ્ય સરકાર ખેડૂતોના વહારે આવે, જેનાથી પોષણ સમા ભાવે બટાકા ખરીદી કરવામાં આવે તો ખેડૂત દેવાદાર ન બને. ત્યારે હાલમાં તો ભાવ કગરતા ખેડૂતો કોલ્ડ સ્ટોરેજ તરફ પ્રયાણ કરી પોતાના બટાકા સ્ટોરમાં સારા ભાવની આશાએ ખેડૂતોએ બટાકાનો સંગ્રહ શરૂ કર્યો છે. બનાસકાંઠાનો ખેડૂત આજે મુશ્કેલીમાં છે. જે ડીસાને આપણે બટાકા નગરી તરીકે ઓળખે છે, ત્યાં આજે ખેડૂતોના આંખમાં આંસુ છે. બટાકાના ખોદકામના શ્રી ગણેશ તો થઈ ગયા છે, મબલક ઉત્પાદન પણ થયું છે, પરંતુ બજારમાં મળતા ભાવ ખેડૂતોની કમર તોડી રહ્યા છે. મોંઘા બિયારણ અને ખાતરના ખર્ચ સામે બટાકાના ભાવ તળિયે બેસી જતા ખેડૂતો હવે સરકાર સામે મીટ માંડી બેઠા છે. બનાસકાંઠા જિલ્લામાં બટાકાની સિઝન પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. ખેતરોમાં બટાકાના ઢગલા જોવા મળી રહ્યા છે, પણ ખેડૂતોના ચહેરા પર ખુશી ગાયબ છે. આ વર્ષે ડીસા પંથકમાં બટાકાના મબલક ઉત્પાદન થયું છે, પરંતુ બજારમાં વીસ કિલોના ભાવ માત્ર સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. આ ભાવ એટલા ઓછા છે કે ખેડૂતોને બિયારણ, ખાતર અને મજૂરીના પૈસા પણ વળતર રૂપે મળી રહ્યા નથી. દાંતીવાડા તાલુકાના મોટી ભાખર ગામના ખેડૂત કમલેશસિંહ ગોદરસિંહ વાઘેલા સહિત અનેક ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોનું કહેવું છે, જો આ જ સ્થિતિ રહી તો તેઓ દેવાના ડુંગર તળે દબાઈ જશે. મજબૂરીવશ કેટલાક ખેડૂતો નુકસાન કરી માલ વેચી રહ્યા છે, તો કેટલાક ખેડૂતો વધુ ભાવ મળવાની આશાએ બટાકાને કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહિત કરી રહ્યા છે. ખેડૂતોની હવે એક જ માંગ છે કે રાજ્ય સરકાર સત્વરે બહાર આવે અને પોષણક્ષમ ભાવે બટાકાની ખરીદી શરૂ કરે. ખેડૂતો એવી પણ ચીમકી ઉચ્ચારે છે, જો સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો આર્થિક તંગીથી કંટાળી ખેડૂતો આત્મહત્યા કરવા સુધી મજબૂર બનશે. કમલેશસિંહ વાઘેલાએ જણાવ્યું કે અમે લાખોના ખર્ચે બટાકા વાવ્યા, રાત દિવસ મહેનત કરી, પણ આજે સોથી એકસો વીસ રૂપિયામાં બટાકા વેચવા પડે છે. ખાતર અને દવાના પૈસા પણ વસૂલ થતા નથી. સરકારને વિનંતી છે કે અમારા બટાકા ટેકાના ભાવે ખરીદે, નહીતર અમારે મરવા સિવાય કોઈ રસ્તો નહીં રહે. ખેતરોમાં બટાકા નીકળવાના શ્રી ગણેશ, પણ બજારમાં ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. ત્યારે શું સરકાર જગતના તાતની આ વેદના સાંભળશે? શું ડીસાના બટાકા પકવતા ખેડૂતોને આ વર્ષે ન્યાય મળશે કે પછી દેવાના બોજ હેઠળ વધુ એક ખેડૂત પાયમલ થશે? તે તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
ભારત એક ખેતી પ્રધાન દેશ છે. આજે વાત કરશું બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરી, જે બટાકા નગરી તરીકે ઓળખાય છે. દર વર્ષે ડીસા તાલુકામાં મોટા પ્રમાણમાં બટાકાની ખેતી થાય છે અને હજારો હેક્ટરમાં ખેડૂતો બટાકાની ખેતી કરતા હોય છે. ત્યારે ગત વર્ષ વર્ષ કરતાં આ વર્ષમાં બટાકામાં શું તફાવત છે, કેવા પોષણક્ષમ ભાવ છે અને હાલ ડીસા પંથકમાં બટાકાને મોટા પ્રમાણમાં નીકળવાના શ્રી ગણેશ થયા છે. આપણી સાથે જોડાણા છે એક બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ભાખર ગામના ખેડૂત કમલેશસિંહ વાઘેલા. એમની સાથે આપણે વાતચીત કરશું કે બટાકામાં એમણે કયું બિયારણ વાવ્યું હતું અને કઈ કઈ અ, અ, ઉપજ થકી કેટલું પોષણક્ષમ ભાવ મળે છે, શું છે હાલ બટાકાની પરિસ્થિતિ આપણે જાણીશું. અ, કમલેશસિંહ.
જી સાહેબ, પહેલાં તો ભારતની અસ્મિતા તરીકે, તંત્રી તરીકે તમે અહીંયા મારા નાના ખેડૂતની મુલાકાત લીધી એ બદલ આપનો હું આભાર માનું છું. અત્યારે સાહેબ વાત કરવા જઈએ તો જે આ બટાકાના ખર્ચા બહુ મોટા છે ખેતીની અંદર, જે ખાતર બિયારણ આ તે ચૌદસો એકાવન પંદરસોના ભાવનો પોખરાજ બિયારણ અમે લાવીને અહીંયા વાવ્યું છે. અત્યારે આપ તમે જુઓ છો, માલ તો બટાકા ખૂબ જ નીકળે છે, પણ એ સાહેબ ભાવ મળતો નથી. અને જો સરકાર પણ જો ખેડૂતની ચિંતા કરે અને જો ટેકાના ભાવે બટાકાની ખરીદી કરે તો સાહેબ ખેડૂત જીવી શકે છે. ને કે જો આવા નવા જે ભાવ આ પ્રકારની ચાલશે ને તો મારા માનવા અનુસંધાન કે લગભગ મોટા ભાગના ખેડૂતો આત્મહત્યા કરશે. કેમ કે પૂરું થતું નથી, પૂરું થતું જ નથી. અત્યારે આ માલ આટલો નીકળે છે, પણ મારે ખુદને જ હું વિચાર કરું છું.
તો શું આ બાબતે સરકારશ્રી પોષણ સમા ભાવ નક્કી કરે એવું?
સર, સરકારની સાહેબ મારી એક વિનંતી છે કે જે ટેકાના ભાવે ભાવ મંજૂર કરે અને ખેડૂતને સહાય આપે તો એક સારી બાબત છે.
ગયા વર્ષે બટાકા બિયારણ શું ભાવ હતા અને આ વર્ષે શું ભાવ છે?
ગયા વર્ષે સાહેબ અગિયારસો બારસો રૂપિયા બટાકા લાઈન વાવ્યા હતા. આ વર્ષે ચૌદસો ને એકાવન છે બટાકા લાઈન વાવ્યા છે.
ગયા વખતે ગત વર્ષે શું બટાકાના ભાવમાં માર્કેટ ભાવ શું હતા?
ગત વર્ષે તો સાહેબ બટાકામાં ભાવ સારો મળ્યો હતો, સારું ઉત્પાદન હતું, ભાવ પણ સારો મળ્યો હતો. આ સાલ ઉત્પાદન છે સાહેબ, પણ ભાવ જ નથી, બટાકાનો બિલકુલ ભાવ નથી. ખેડૂતને તારી ખેતી ધારો કે વાવેતર કરવું, બટાકા કોઈ લઈ જતું નથી. શું કે ભાવ નથી એટલે બટાકા તારી કોઈ વેપારી આવતા જ નથી એ લેવા માટે. તકલીફ એવી છે સાહેબ.
ત્યારે આપણને આ ખેડૂતે વાત કરી છે કે જે બ- બટાકાના પોષણ સમા ભાવ ના મળતા ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે રાજ્ય સરકાર આ ખેડૂતોના વારે આવે ને પોષણ સમા અને ટેકાના ભાવે જો બટાકા ખરીદી કરવામાં આવે તો આ દેવાના દાટમાં દ- દિવસે દિવસે ખેડૂત જે દટાતો જાય છે તેમાંથી તેને મુક્તિ મળી શકે છે. પ્રકાશ ભારતી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.